રાજેશ અને સોહાનીની વાત કોઈ સામાન્ય પ્રેમકથા જેવી નહોતી. તેઓ એક નાના ગામના બે સામાન્ય પરિવારોમાંથી આવ્યા હતા. રાજેશ ગામના એક નાના દુકાનદારમાં કામ કરતા હતા અને સોહાની ઘરમાં રહીને વાડીઓ અને ગૃહકાર્યમાં વ્યસ્ત રહેતી હતી. બંનેને એકબીજાની સાદગી અને લાગણીઓ તુરંત ભાવી ગઈ. ગામના લોકો તેમનો પ્રેમ જોઈએ ત્યારે કેટલીક વખત હસ્યા, પણ રાજેશ અને સોહાનીને એની પરવા નહોતી. પ્રારંભના વર્ષો પ્રેમ અને મીઠાશથી ભરેલા હતા. દરેક સવારે રાજેશ દુકાન ખોલતા પહેલા સોહાનીને જોઈને આશીર્વાદ લેતા અને સાંજમાં ઘરમાં પાછા આવીને એકબીજાની મીઠી વાતો કરતા. પરંતુ જીવનમાં સુખ અને દુઃખ એક સાથે રહેવું જ પડે છે એ તો તેઓને આવતીકાલે જ સમજાયું. સોહાનીની માતા એક ગંભીર રોગમાં પીડાઈ ગઈ. પરિવારમાં કોઈનું અવસાન ન હતું અને આ દુઃખને સહન કરવું એ સોહાનીને ખૂબ ભારે લાગતું હતું. રાજેશે તો પોતાની જિંદગીના પહેલી વાર એવું દુઃખ અનુભવ્યું હતું જ્યાં તે સોહાનીની આંખોમાં ઊંડા દુઃખને જોઈ શકતો હતો, પણ તે કંઈ કરી નહોતો શકતો. દુકાનમાંથી થોડું આવક આવતું હતું, પણ તે રોગચાળાના ખર્ચ માટે પૂરતું નહોતું. રાજેશે બધું સાચવ્યું અને સોહાનીને સમજાવ્યું કે તેઓ એકબીજાની મદદથી આ કઠણ સમય પસાર કરશે. એક દિવસ સોહાનીએ રાજેશને કહેલું, મને લાગુ છે કે મારી માતા હવે અમારી સાથે નથી રહી શકે. હું કંઈ કરવા નથી કરી શકતી. રાજેશે તેને દબાવે અને કહ્યું, મને ખબર છે, પણ હું તારી સાથે છું. આ મુશ્કેલી એક સાથે સહન કરીશું. તું મજબૂત છે, મારી સાથ સાથે. માસિક દુકાનના ખોટા દાવપેચ અને કળકળતી આર્થિક પરિસ્થિતિ વચ્ચે પણ રાજેશ અને સોહાની એકબીજાના સહારે ઊભા રહ્યા. પરંતુ જીવનની કડવાઈ અહીં ખતમ થતી નહોતી. સોહાનીની માતા આ દુનિયાને છોડીને ગઈ. સોહાનાના હૃદયમાં પલકોયું દુઃખ છવાયું અને રાજેશ માટે પણ આ એક ભયંકર લાગણી હતી. સોહાની રોજ સવારે ઉઠીને આંખોમાં ભીની લાગણીઓ લઈને રાજેશ સામે ઊભી થતી. રાજેશ તેને કોઈને ખબર ન પડે તે રીતે ચૂપચાપ સમજાવતો. સોહાની માટે આ દુનિયા હળવી લાગતી, પણ રાજેશે હંમેશા કહ્યું, સોહાની, તું મજબૂત છે. આપણું જીવન હવે એકબીજાના માટે છે. આ અંધકાર પછી પણ પ્રકાશ આવશે. જિંદગીએ હવે નવા પડકારો લાવવાનું શરૂ કર્યું. રાજેશના બિઝનેસમાં નુકસાન થયું. દુકાનના ગ્રાહકો ઓછા થતા ગયા અને પૈસા હજુ પણ ઉધાર માટે જઈ રહ્યા હતા. રાજેશ ઘરમાં આવીને સોહાનીને કહ્યું, મને ખબર છે આ સમય ખૂબ કઠણ છે, પણ આપણે હાથ મિલાવીને આગળ વધવું પડશે. સોહાનીએ આંખમાં આંસુ લઈને કહ્યું, મને તું સાથ આપવાનો એ જ મારી શક્તિ છે. સમય સાથે રાજેશ અને સોહાની ધીમે ધીમે આ બધી કઠણાઈઓ સાથે લડીને આગળ વધ્યા. છતાં જીવનમાં દુઃખની લહેરો ફરી પાછી આવી. એક રાત રાજેશ વાજબી રીતે ઘરમાં ફરતો હતો ત્યારે તેના પગે ફસમું પડી ગયું. તે ઘરના ફૂટપાથ પરથી પડી ગયો અને ગંભીર રીતે ઈજા થઈ. દર્દથી ચીસ પાડતા રાજેશને તુરંત હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. સોહાની રાતભર રાજેશની બાજુમાં બેઠી રહી. તેની આંખોમાં ભય અને પ્રેમ બંને જોવા મળ્યા. ડોક્ટરે કહ્યું, રાજેશને લાંબી સારવારની જરૂર છે. તેને લાંબા સમય માટે આરામ અને દવાની જરૂર પડશે.
આ સમાચાર સાંભળી સોહાનાનું હૃદય તૂટી ગયું. એ જાણતી હતી કે હવે રાજેશને ભયંકર રીતે મુશ્કેલી છે, પરંતુ એ પણ જાણતી હતી કે તે પોતે તોડવા માટે નથી, પરંતુ રાજેશને ઉઠાડવા માટે છે. સોહાનીએ પોતાનું કામ છોડ્યું, પોતાના માતાનું ખર્ચ અને ઘરનું બધું સંભાળ્યું. તે રોજ સવારે ઉઠીને દવા લાવતી, રાજેશ માટે ખોરાક બનાવતી અને રાત્રે તેને આર્થિક આયોજન કરતી. રાજેશ જ્યારે નજરિયો ખોલતો ત્યારે એ જોતો કે સોહાનાના હાથ અને આંખોમાં અનમોલ પ્રેમ અને બળ છે, જેને કોઈ શબ્દોમાં કહી ન શકાય. અન્ય ગામના લોકો તેને જોઈને હેરાન રહ્યા. તેઓ કહેત કે આ બંનેને જોવાનું એ જેવું કે પ્રેમમાં કોઈ તાકાત છે. આ દુઃખમાં પણ એકબીજાને ગુમ ન થયા. રાજેશ અને સોહાની માટે આ દુઃખની કઠણાઈમાં એકબીજાનો સાથ જ એક વિશ્વાસનો સ્તંભ હતો. હવે થોડા સમય પછી રાજેશ ધીમે ધીમે ફિટ થવા લાગ્યો, પરંતુ આ ઈજા પછી તે આખું જીવન કાર્યક્ષમ ન રહ્યો. સોહાનીએ તેને સહારો આપ્યો. જ્યારે રાજેશ જાણતો કે હવે તે દુકાન ઉપર કામ પર પાછો જઈ શકતો નથી, એ છતાં એ જાણતો કે તેણે સોહાનાનું પ્રેમ અને બળ ક્યારેય નહીં ગુમાવ્યો. આ ઘટનાએ તેમના જીવનમાં નવા અર્થો જોડી દીધા. બંને એકબીજાની ભૂલો, કમજોરીઓ અને દુઃખને મજબૂત પાયામાં લઈ ગયા. તેઓએ શીખ્યું કે જીવનમાં એકબીજાને પ્રેમ અને સહારે સિવા કોઈની આશા રાખવી જરૂરી નથી. સુહાની દરરોજ રાજેશને કહેતી, જીવનની દરેક લહેર, ભલે કે કઠણ હોય કે દુઃખભરી, આપણી પ્રેમ અને સહારે સરળ થઈ જાય છે. ગામના લોકો હવે તેમને ઉદારતા અને પ્રેમનું પ્રતીક ગણતા. દરેક દુઃખ અને પડકાર પછી તેઓ એકબીજામાં વધારે મજબૂત બન્યા. રાજેશ જાણતો કે જીવનની સાચી કિંમત એ પૈસામાં નથી, પણ એ છે કે કોઈની આંખોમાં દયા અને પ્રેમ કેવી રીતે દેખાય છે. વર્ષો પસાર થયા, પરંતુ રાજેશ અને સુહાનીની એકબીજાની લાગણીમાં કદી કમી ન આવી. દરેક તકલીફ, દરેક દુઃખ અને દરેક આઘાત તેમને એકબીજાની નજીક લાવ્યા. એ સમજી ગયા કે દુઃખના અંધારામાં પણ એકબીજાનો હાથ પકડી રાખવાથી જીવનમાં પ્રકાશ ફરી આવે છે. આ વાત એક મજબૂત સંદેશ આપે છે: પ્રેમ, સહારો અને સમજ એ જ સૌથી મોટી દવા છે. રાજેશ અને સોહાન.